ભારતીભાઈ, અમે તમારી પાસેથી જાણવા માંગીએ છીએ કે સાંસદ મનસુખ વસાવા તમારા ગામમાં, તમારા વિસ્તારમાં, તમારા ફળિયામાં આવ્યા તો એમણે એવું કીધું કે ભાઈ પાણી તો આવે છે, તો તમે એવું કીધું કે પાણી અમને નથી મળતું, તો સત્ય હકીકત શું છે?
સત્ય કે કચ્છ સુધી જો લાઈન જતી હોય તો કદાચ નર્મદા નદીમાં મોટર મૂકે તો પણ અમારા ગામ સુધી પાણી મળી શકે. હાલ
નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ડેડિયાપાડા તાલુકાના માથાસર ગામે એક વ્યક્તિ પોતાના ગામની અંદર, પોતાના ફળિયાની અંદર પાણીની સમસ્યાને ઉજાગર કરતો એક વિડીયો બનાવે છે, જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે. ત્યારબાદનો જે ઘટનાક્રમ છે તો ભરૂચના સાંસદ મનસુખ વસાવા એમના વિસ્તારમાં પહોંચે છે, ત્યારબાદ પાણી આવે છે તેવો દાવો કરે છે. હતા ભારજીભાઈ વસાવા આપણી સાથે છે. એમને એ જે સંસ્થા તરફથી પ્રવાસી શિક્ષક તરીકે પાનખાલા ગામની શાળામાં નોકરી કરતા હતા, ત્યાંથી તેમને કાઢી મૂકવામાં આવ્યા. તેમને લેટર એવો આપવામાં આવ્યો કે તમે ગેરવર્તણૂક કરી છે, જેના કારણે તમને ફરજમાંથી મુક્ત કરવામાં આવે છે. તો આપણે એમની સાથે વાત કરીને જાણવાનો પ્રયત્ન કરીશું કે શું ઘટના બની છે અને એની પાછળ કયા કયા કારણો છે. ભારજીભાઈ, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે.
જય આદિવાસી.
સૌથી પહેલાં તો અમે જાણવા માંગીએ છીએ કે તમે જે સોશિયલ મીડિયામાં વિડીયો મૂક્યો હતો કે તમારા વિસ્તારમાં પાણી આવતું નથી, તમારે બે કિલોમીટર દૂર જઈને પાણી ખાડામાંથી ભરવું પડે છે, એના વિશે તમે શું કહેશો?
આમ તો મેં બે ત્રણ વર્ષથી પાણી બાબતે રજૂઆત કરું છું. મેં ઓગણીસ સોળ હેલ્પલાઇન જે ગુજરાત સરકારની છે એ પાણી માટે મેં ચૌદ ચૌદ ફરિયાદો પણ કરેલી છે, બે વાર લેખિત પણ રજૂઆત કરેલી છે. મેં તંત્રને રજૂઆત કરી છે લેખિતમાં, પણ જે અત્યાર સુધી જે પાણીની જે સમસ્યા છે તે હજુ મારી પોતાની જે છે તે દૂર થઈ નથી. મેં કોઈ નેતાને કે કોઈને પત્ર લખ્યો નથી, પરંતુ પાણીની જે સમસ્યા છે એના માટે મેં રજૂઆત કરી હતી.
તમે જે પાણી નથી આવતું એવું તમે વિડીયો બનાવ્યો અને ત્યારબાદ તમારી સાથે જે ઘટના બની છે એના વિશે શું કહેવા માંગો છો?
પાણીનો જે વિડીયો બનાવ્યો છે એ મેં હકીકતમાં જે ખરેખર જ્યાં પાણી પીએ છે ત્યાંનો વિડીયો બનાવ્યો હતો, અને તે વિડીયો મેં એના દ્વારા કે મારા કદાચ હું સરકારને તો મેં પત્ર લખું છું તો અને ઓગણીસો પર રજૂઆત કરું છું તો પણ આવતા નથી, એટલે મેં જાતે વિડીયો ઉતાર્યો અને જે બહેનો પાણી ભરતી હતી, મા દીકરી હતી અને એ પાણી ભરતી હતી અને જ્યાં ખીર જેવું પાણી હતું અને ત્યાં વારાફરતી ભરી શકે એટલું પણ પાણી નહોતું, એટલે મેં મારા જે જે બહેનોની જે આપવીતી હતી એ મેં સરકાર સમક્ષ લાવવા માટે મેં પ્રયત્ન કર્યો હતો. અને ત્યાર પછી જે આ મેં તંત્રને જ જાણ કરવા માટે કર્યું હતું, પણ આ આ જોઈને ભરૂચ સાંસદ સાહેબ શ્રી મનસુખભાઈ વસાવા અમારા ગામમાં મુલાકાતે આવ્યા હતા અને મુલાકાત તો લીધી, પણ સાથે સાથે જે અમારા આજુબાજુમાં કોઈકનું ખેતરનો વિડીયો લીધો અને ત્યાર પછી મારું નામ બદનામ કરવા માટે બાજુના ગામમાં વાગુમર પાનખલા ગામ છે, વાગુમર ગામ છે, ત્યાં ખેતરનો વિડીયો લઈ લીધો અને એમને કીધું કે આ જે માથાસરમાં લોકો પિયત કરે છે. અમે હકીકત કીધું હતું કે આ એક બોરિંગ છે અમારી પાસે, બે ત્રણ ડેગડા નીકળે છે પાણી, પરંતુ બધા આટલા બધા ઘરો છે એટલા પી શકે એટલું નીકળતું નથી. એટલે અમે જ્યાં વર્ષો પાંચ પાંચ પેઢીઓથી જ્યાં પાણી પીવે છે ત્યાં થોડુંક ખાબોચિયામાં છે તે પીવે છે અને એ જ ગાય ભેંસ બકરી પણ એ જ પાણી પીવે, અમે પણ એ જ પાણી પીવે છે. એટલે મેં પાણી બાબતે રજૂઆત કરી.
તમારો આશય મતલબમાં એવો હતો કે સરકાર સુધી તમારી વાત પહોંચે કે તમારા ઘરમાં પાણી આવતું નથી અને સરકાર તમને પાણી પૂરું પાડે.
મારા આશય એ જ હતો કે અમારા ઘર સુધી કોઈને હેરાન કરવાનું નહોતું, પણ કોઈ અમારા ઘર સુધી પાણી આવે, નળમાં તો ના આવે પણ અમારા ઘરે પાણી પહોંચે એ હેતુ હતો. પરંતુ જે સાંસદ સાહેબ શ્રી આવ્યા અને અમારા ઘરે આવીને જો મા બેનને ગાળો બોલ્યા એ મને ઘણું દુઃખ થતું, કારણ કે આ રીતે ગાળ બોલે, મારા ઘરમાં પણ મારી મા હોય, મારી બેન હોય, મારા ઘરના હોય, મારા છોકરા હોય, તો આટલી જો ખરાબ ગાળ બોલ્યા એટલે મને ઘણું દુઃખ થતું કે આ રીતે તો એક મતદારને આ રીતે ગાળો ન બોલી શકાય, કારણ કે તે દિવસે મારી પણ ગેરહાજરી હતી, પરંતુ મને ઘરે ગાળો આપી ગયા અને ઘણા બધા લોકોને સાથે પણ લાવ્યા, એ મને ઘણું દુઃખ હતું.
તો એવું કહી શકીએ કે સાંસદ વસાવા, સાંસદ મનસુખ વસાવા જે વખતે તમારા ઘરે આવ્યા હતા, તમારા ફળિયામાં, તમારા ગામમાં, એટલે જે વિડીયો વાયરલ થયો તો એ વિડીયોમાં તમે હતા કે નતા તમે?
ત્યારે હું તે દિવસે હાજર નતો, હું સામાજિક મરણ પ્રસંગમાં ગયો હતો.
દર્શકોને જણાવી દઈએ કે સાંસદ મનસુખ વસાવા સાથે જે એક વાતચીતનો જે વિડીયો વાયરલ થયો હતો, એ વિડીયો જે વખતે બન્યો તે વખતે ભારજીભાઈ વસાવા જે રજૂઆત કરતા હતા તે પોતે ત્યાં હાજર નતા, પરંતુ તેમના નાનાભાઈ હાજર હતા અને તેઓ મરણ પ્રસંગે અન્ય કોઈ ગામમાં ગયા હતા. ભારજીભાઈ, તમારી પાસેથી અમે જાણવા માંગીએ છીએ કે તમને નોકરીમાંથી જે કાઢી મૂકવામાં આવ્યા છે એ પાછળનું કારણ તમને શું લાગે છે?
મને જે નોકરી પાછળ નોકરીમાંથી જે ફરજ પરથી મુક્ત કરવામાં આવેલ છે એ એનું કારણ હું મારી સંસ્થાને નથી ઠેરવતો, કારણ કે મને વિશ્વાસ છે કે મારી સંસ્થા મને કાઢવા નથી, મારા કામ પ્રત્યે એમને લાગણી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ લોકોએ ષડયંત્ર કરીને અઠવાડિયા પહેલા કે બે વર્ષ પહેલા ષડયંત્ર કર્યું હશે. આમાં ઘણા બધા ઇન્વોલ્વ હોઈ શકે. એમાં સાથે સાંસદ સાહેબને પણ ગેરમાર્ગે દોરીને જે લોકો મને મારું નામ બદનામ કરવા માટે કદાચ ગામના સરપંચ પણ હોઈ શકે, જે જિલ્લા પંચાયતના સદસ્ય સોમભાઈ હતા એ પણ હોઈ શકે, કારણ કે એ લોકોએ જે આ કાવા દાવા કરીને એમાં ઘણા બધા ઇન્વોલ્વ હશે. હું વ્યક્તિગત નામ કહી શકતો નથી, પરંતુ ઘણા બધા ઇન્વોલ્વ હશે અને એના કારણે ઉપરથી દબાણ કરીને મારે મને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે અને મારું નામ બદનામ કરવા માટે એ લોકોએ મારું જે ટર્મિનેટ લેટર છે એ પણ એ લોકોએ વાયરલ કર્યો છે.
ભારજીભાઈ, હવે તમે જ્યારે પાણીનો પ્રશ્ન ઉઠાવ્યો છે અને તમારી નોકરી જતી રહી છે, તો અત્યારે તમે શું કેવી રીતે પોતાનું ગુજરાન ચલાવો છો?
અત્યારે મારી જે નોકરી છે છીનવાઈ ગઈ છે અને અત્યારે મારી જે દયનીય સ્થિતિ છે, લગભગ મારા ઘરમાં આઠ પરિવાર છે, એટલે હું ચિંતામાં તો છું કે ક્યાં જઈને શું કરું. કદાચ મજૂરી કરવા જઈશ તો બી બે મહિના સતત મજૂરી કરીશ કે શું, અને પાછી મને નોકરી મળશે કે કેમ એની તો મને ચિંતા હોય. તો હું ઘણીવાર ચિંતામાં હોય ત્યારે જે મારી જે નોકરી જવડાવવા માટે જે દખલગીરી કરવામાં આવેલ છે એ લોકોને હું એવું કહેવા માગું છું કે જો મારી નોકરી તમે તમારા લીધે ગઈ છે, મારા લીધે નથી ગઈ. તમે મારા ઘરે આવ્યા અને જે તમે જે દખલગીરી જાણી જોઈને કરી છે, ત્યારે જે જે લોકો મારા ઘરે આવ્યા હતા અને મારા ઘરના મા બેનને જે ગાળો બોલ્યા છે એ એના કારણે આજે મારે નોકરી ગુમાવવી પડી છે. એટલે હું એમની પાસે જે કંઈક મારે મહેનતાણું મહિનાનું હશે કે જ્યાં સુધી મને નોકરી ન મળે ત્યાં સુધી હું એમની પાસે માગીશ. આ જે સરકાર છે તે સરકારને અમારે એટલી જ વિનંતી છે કે અમારા ગામથી લગભગ અમે આંખે નજરે જોઈએ છે, નર્મદા નદીના દર્શન પણ કરીએ છીએ, પણ પાણી અમને નથી મળતું, એટલે અમને એ દુઃખ થાય કે ઠેઠ કે કચ્છ સુધી જે લાઈન જતી હોય તો કદાચ નર્મદા નદીમાં મોટર મૂકે તો પણ અમારા ગામ સુધી પાણી મળી શકે. હાલની સ્થિતિ એવી છે કે લગભગ ઓગણીસ વીસ તારીખની મારી ફરિયાદ છે. આજે પણ હું એટલો જ પશુપાલનનો પ્રેમી છું, ત્યારે ગાય, ભેંસ, બકરી કે જંગલી પ્રાણી હોય એમને પીવા માટે પાણી નથી. એટલે હું સરકારને વિનંતી કરીશ કે તમે જે બજેટ આપો છો તો તે ગામડા સુધી પહોંચતું નથી, એટલે નર્મદાનું પાણી આપો કાં તો જે ગાય, ભેંસ, બકરીને છે એમને પણ પાણી પીવા માટે સુવિધા કરી આપો. માણસને તો કરી જ આપો, પણ સાથે સાથે માણસ હેડપંપમાં પણ કાઢીને પી શકે, બીજે વેચાતું લાઈન પણ પીશે, પરંતુ ગાય, ભેંસ, બકરી ક્યાં પીવા જશે? એ મારી લાગણી છે.
તો આ હતા આપણી સાથે ભારજીભાઈ વસાવા, માથાસરના છે અને થોડા સમયથી તેઓ સોશિયલ મીડિયામાં અને ન્યૂઝમાં પણ તેમના વિડીયો આવે છે કે તેમણે પોતાના ફળિયામાં, પોતાના વિસ્તારમાં પાણીનો પ્રશ્ન ઉઠાવ્યો કે તેમને પીવાનું પાણી નથી મળતું. ત્યારબાદનો જે ઘટનાક્રમ છે એ તમને આગળ વાત કરી એમ એક સંસ્થા તરફથી તેઓ પ્રવાસી શિક્ષક તરીકે એક નજીકના ગામમાં નોકરી કરતા હતા, એ નોકરી પણ એમની છીનવાઈ ગઈ છે. ઓવરઓલ મેસેજ એવો છે કે તમને જે સમસ્યા પડતી હોય, તમને જે હાલાકી પડતી હોય એ તમે ચૂપચાપ સહન કર્યા કરો. જો તમે અવાજ અવાજ ઉઠાવશો, જો તમે ફરિયાદ કરશો તો જેમ ભારજીભાઈ સાથે થયું છે એમ તમારી સાથે પણ કે મારી સાથે પણ થઈ શકે છે. નર્મદા લાઈવના આ વિડીયોને તમે લાઈક કરજો, શેર કરજો અને